નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ગોંડલમાં આજથી પૂજ્ય મોરારી બાપુની કથા શરૂ, ભક્તોને લાભ લેવા અપીલ. જામનગરમાં એસીબીની ટ્રેપ, દોઢસો રૂપિયાની લાંચ લેતા કર્મચારીને પકડ્યો. રાજકોટ એસટી બસ સ્ટોપની લિફ્ટમાં યુવક ફસાયો, ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરાયો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. રાજકોટ એસટી બસ સ્ટોપની લિફ્ટમાં યુવક ફસાયો, ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરાયો. યુવક લિફ્ટમાં ફસાયો હતો. ઘટનાની જાણ થતાં ક્ષણમાં જ ફાયર વિભાગની ટીમ પહોંચી ગઈ હતી અને યુવકને રેસ્ક્યુ કરાયો હતો. આ બનાવમાં કોઈ મેડિકલ ઇન્જરી થઈ ન હતી. આમ છતાં યુવકને પ્રાથમિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો. અહેવાલ સંજય પોપટ.